હવે એમાં એવું છે કે એ લોકોની તાનાશાહી તો વધારે છે આમાં જે મારુતિ ગેસ એજન્સીવાળા માલિક છે એ લોકો તાનાશાહી વધારે વાપરે છે અને વડીલોને જાય તે ઊંકારે ટૂંકારે બોલાવે છે અને બીજા નંબરમાં બાટલો લખ્યો કે ન લખ્યો બે મહિને ત્રણ મહિને એક મહિને નહીં પણ આપણે અહીંયા ગામડામાં ઓછા જ બાટલો આપણે તો પણ એ બાટલા નહીં દેતા કે લખવાનો જરૂરી છે એમ હવે અહીંયા ડોહોને મોબાઈલમાં આવડતું પણ ન હોય તો પણ એ બોલ લોકો બાટલા વગેરે પાછા કાઢે છે એવું બીજી એજન્સીમાં નથી તો આ એજન્સી કોઈ સારા માણસને આપે તો સારું અને આ લોકો તાને છે બહુ વધારે એટલે તંત્ર દ્વારા આને કઈ કડક પગલા લે એવી અમારી માંગણી છે મળતી માહિતી મુજબ ઉંજળબાવ ગામે રહેતા 67 વર્ષના આદેડ મંજીભાઈ નાનજીભાઈ સવાણી ટીમ્બી ગામે આવેલ મારુતિ ગેસ એજન્સીમાં ગેસ રિફિલિંગ કરાવવા ગયા હતા તે દરમિયાન ગેસ એજન્સીના સંચાલક દ્વારા આધેડ સાથે ગેરવંતણૂક કરવામાં આવી હતી જેથી આધેડે એ બાબતે પ્રતિકાર કરતા વિઠ્ઠલ ભીંગાડિયાએ આધેડને ગાળો આપી ઢોર માર માર્યો હતો આધેડને એકસો મારફતે નજીકની ગઢડા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા ત્યારબાદ આધેડ મંજીભાઈ નાનજીભાઈ સવાણીએ ઉમરાડા પોલીસ સ્ટેશનને વિઠ્ઠલ ભીંગાડિયા અને તેના મળતીયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી

ઓફિસમાં એના ઓનર વિઠ્ઠલભાઈ બેઠા હતા માલિક એને મેં કીધું સાહેબ જુઓ તો ફોનમાં કે ઓટીપી આવેલું છે કે તમને કે ઓટીપીનો દીકરો થતો કે બહાર નીકળ ગયા મેં કે સાહેબ તમે પટેલ છો હું પટેલ છું સભ્યતા રાખો તો મેં સભ્યતાનું કીધું ત્યાં સીધી મને ગાય દીધી મેં મેં એને એમ કીધું સાહેબ ગાય ન દો મેં કાંઈ ગુનો તમારો કોઈ કર્યો નથી એમ એ સરસ લાકડી લઈને સીધો વાંય થયો અને મને દેવા મીડ્યો લાકડી લઈને મને કે હા હું બોલ્યો કેમ એમ અને મને એમ કીધું મારી નાખી ઠાર એમ અને જો આ ફેર કર્યો છો તો હવે તારું જીવ તો નહીં જાય અને પછી એના માણસને બોલાવી રામપાવાળાને એને મને પકડી રાખે ને આને ઢી દો મને અને મને સાચ સુધી ન જ રહી કોઈ વસ્તુ પછી બીજા મને મેકાયો ને આ બાટલા લેવા વાળા વાંચે અમુક આવ્યા એને એ કે ભાઈ દાદા છે ઉંમરવાળા છે તમે કંઈક જોતો ખરો ભાઈ આ ઉંમર કેવડી છે તું હું વર્તન કરે છો ઈ તો ગાડીનો ફોર સાહેબ મને બોલાવ્યો એને તમે પોલીસ કમ્પ્લેન કરી છે હા મેં પોલીસ કમ્પ્લેન કરી છે ઉમરાળા સારવાર ક્યાં લીધી સારવાર મેં ગઢડા સાહેબ લીધી

મારું મારું નામ નામ જી જયદીપ રાઠોડ જે ઘટના બની છે દાદાને ને ઘોર માર મારવામાં આવ્યો છે એજન્સીના માલિક દ્વારા શું કેશો જી મારા દાદાને ને બોટલ લખાવવા ગયા હતા ત્યારે બધા સાથે મળી અને અત્યારે દાદા ત્રણ જણનું કહે કે છે પણ અન્ય હોઈ શકે છે અને એટલો ઢોર માર માર્યો છે કે દાદાને મારે એકસો આઠ બોલાવી અને હોસ્પિટલમાં એડમિટ કરવા પડ્યા અને અમને સુરત જાણ થતાં અમે સુરતથી ચેટથી અહીંયા આવી અને બધી તપાસ કરી અને જોયું તો મારા દાદાને બહુ વધારે પડતો ઢોર માર માર્યો હતો તો જેથી સારવાર અર્થે એમને દાદાએ મને કીધું મને કે મને કાનમાં બહુ જ લાફા માર્યા છે તો મને એક કાનમાં સંભળાવતું બંધ થઈ ગયું છે તો હું અધિકારી શ્રીઓને એટલી જ વિનંતી કરું છું કે આ જે કેસ છે એમાં તમે હજી વધારે ઊંડા કરો વિચ બી ગેસ એજન્સી વાળા એ મારુતિ ગેસ એજન્સી બરોબર અને એટલો ઢોર માર મારવામાં આવ્યો છે કે મારા દાદા હજી હાલવું હોય તો એમને હજી અચકાય છે અને આખું શરીર દુખે છે કાનમાં સંભળાતું સચોડું બંધ થઈ ગયું છે બરોબર અને આમની તો ઉપર એટલા ગુના છે કે આ નાના માણસોને તો પહેલાં ધમકાવે છે અને અમે અમારા બુઝુર્ગો અને વડીલોને અહીંયા આરામ કરવા મોકલીએ છીએ તો બાટલો લખાવા ખાલી જાય અને જો એને એ મારી લેતા હોય તો એ કેટલા કક્ષે માથાભારે માણસ હશે બરોબર તેની તપાસ પણ થવી જોઈએ હજી ઊંડણપૂર્વક હું તો કહું એક વખત વધારે તપાસ થવી જોઈએ તો અધિકારી શ્રીઓને ખ્યાલ આવશે કે આ કેટલી હદે માથાભારે વ્યક્તિ છે આ રહ્યો ગુના કોઈ દાખલ કરા

ત્યારે ફરિયાદી દ્વારા આવા માથાભારે શખ્સ સામે પોલીસ કડકમાં કડક કાર્યવાહી કરે તેવી માંગ કરી રહ્યા છે બ્યુરો રિપોર્ટ જીટીવી ન્યૂઝ ઉમરાડા